વાત હવે એક એવા તસ્કરની કે જે મહેનત કરી અને રૂપિયા કમાવવામાં માનતો હતો, પરંતુ કોરોના પછી આ યુવકે રસ્તો બદલ્યો અને તે શોર્ટકટથી કરોડપતિ બનવા માંગતો હતો, પરંતુ તે હવે થઈ ગયો છે સીધો જ જેલ ભેગો.
ટીવી સ્ક્રીન પર જે બાઇક અને એક્ટિવા દેખાઈ રહ્યા છે એને જરા ધ્યાનથી જોઈ લો. બાઇકનો કલર, નંબર એકવાર નજર કરી લો. આમાંથી કોઈ ટુ વ્હીલર તમારું તો નથી ને? કારણ કે એક જગ્યાએ લાઇન્સર ઊભા કરેલા તમામ ટુ વ્હીલર ચોરીના છે, એટલે બરાબર ના જોયું તો જરા ફરી એકવાર નજર કરી લો. તમે નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવી હોય તો અમદાવાદના બોડકદેવ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ચોરીના વાહનો પડ્યા છે. આ વાહનોની ચોરી કરનાર તસ્કરને પણ ઝડપી લેવાયો છે. અમદાવાદમાં વાહન ચોરી કરનાર સકંજામાં, શહેરના પોશ વિસ્તારમાં મચાવ્યો હતો તરખાટ. ઝોન 7 એલસીબીની કાર્યવાહી, ચોરીના 31 વાહનો જપ્ત. છેલ્લા કેટલાક સમયથી અમદાવાદના પોશ વિસ્તારમાં ટુ વ્હીલર્સની ચોરી થઈ રહી હતી. બોડકદેવ, વસ્ત્રાપુર, સોલા, સેટેલાઇટ અને આનંદનગર સહિતના પોલીસ સ્ટેશનમાં એક બાદ એક વાહન ચોરીના ગુના નોંધાઈ રહ્યા હતા. ફરિયાદો વધી રહી હતી પણ તસ્કરો હાથમાં આવી રહ્યા ન હતા. એવામાં ઝોન 7 એલસીબીની ટીમે તપાસ હાથમાં લીધી, બાતમીદારો અને ટીમને કામે લગાવી. જેટલા વિસ્તારમાંથી ટુ વ્હીલર્સની ચોરી થઈ હતી ત્યાંના સીસીટીવી કેમેરા ખંગોળ્યા, જે પૈકી એકમાં એક શખ્સ ચોરી કરતો દેખાયો. તેના આધારે તપાસ કરતી એલસીબીની ટીમને બાતમી મળી હતી કે આરોપી બોડકદેવ વિસ્તારમાં આવવાનો છે. તેના આધારે વોચ ગોઠવી પોપટ લબા નામના શખ્સને ઝડપી લીધો. ચોરીના 30થી વધુ વાહનો રિકવર કર્યા છે. એક જ આરોપી આ તમામ વાહનોની ચોરી કર્યાની કબૂલાત કરી છે.
એક મોટા વાહન ચોર પોપટ કુમાર નિયાલચંદ લખાના, ઉંમર 43 વર્ષ, રહેવાવાસી ડુંગરપુર, રાજસ્થાનની ધરપકડ કરવામાં આવેલ છે. એક મોટા વાહન ચોર છે અને છેલ્લા 5-1 વર્ષમાં 32 જેટલી મોટરસાઇકલ પૂછપરછમાં એમને કબૂલી છે અને આ બધા મોટરસાઇકલ રાજસ્થાનમાંથી રિકવર કરવાની કામગીરી ઝોન 7 એલસીબી કરેલી છે અને એ 32માંથી 31 એફઆઈઆરમાં જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે.
કોરોનામાં બેરોજગારી બાદ ચડ્યો ચોરીના રવાડે.
અમદાવાદમાંથી વાહન ચોરી રાજસ્થાનમાં વેચતો. વાહન ચોરીના ગુનાનો પર્દાફાશ કરવામાં પોલીસને સફળતા મળી છે. પકડાયેલા આરોપીની પૂછપરછમાં મહત્વની જાણકારી સામે આવી છે. પોપટ લબાના મૂળ રાજસ્થાનનો રહેવાસી છે. અમદાવાદમાં રસોઈ કામ કરતો હતો. કોરોનામાં ધંધો બંધ થતા વતન રાજસ્થાન જતો રહ્યો હતો. કોરોના બાદ અમદાવાદમાં આવી બાઇક ચોરી કરવાનું શરૂ કર્યું. આરોપી 2-3 ડુપ્લિકેટ ચાવી સાથે રાખતો હતો. ઘર કે એપાર્ટમેન્ટ બહાર પાર્ક કરેલા ટુ વ્હીલરને ડુપ્લિકેટ ચાવીથી ખોલતો હતો. જે વાહનનું લોક ખુલી જાય તેની ચોરી કરી લેતો હતો. ચોરીનું બાઇક કોઈ પણ ડોક્યુમેન્ટ વગર 8થી 10 હજાર રૂપિયામાં રાજસ્થાનમાં વેચી દેતો હતો. ચોરીના રૂપિયાથી ગુજરાન ચલાવતો હતો. આ રીતે છેલ્લા 4-5 વર્ષથી આરોપી શહેરના અલગ અલગ પોશ વિસ્તારમાં તરખાટ મચાવ્યો હતો.
વાહન ચોરાયેલા હતા અને બધા વાહન આપણે જોડે પોતા જ ચલાવીને ત્યાં રાજસ્થાન લઈ જતા હતા. એમને જાણીતાથી મદદથી અમને 32 વાહન ડિટેક્ટ કરેલા છે અને એમની શું કામગીરી છે અને સાતમાં છે કે એમને ખબર હતી, એની શોધકામ અત્યારે ચાલુ છે.
સાહેબ, આનું બેકગ્રાઉન્ડ શું છે અને આ વાહન ચોરીના રવાડે કઈ રીતે ચડ્યું એવું કઈ જાણવા મળ્યું?
આ આપના 43 વર્ષનો છે અને રાજસ્થાનમાં ખેડૂતનું કામ કરે છે અને એમને કોવિડ પછી આ જો હે આર્થિક લાભ માટે આ કામગીરી શરૂ કરી હતી.
32 વાહનોની ચોરી, 31 ગુનાના ઉકેલાયા ભેદ. આરોપીને પકડવા અરવલ્લીના તલોદ સુધી ટ્રેક કરવામાં આવ્યો હતો. આ વાહન ચોરી રીઢા અને અવારનવાર વાહનોની ચોરી કરતો હોવાનું અને અન્ય ઘણા બધા ગુનામાં સંડોવાયેલો હોવાની વિગતો જાણવા મળી હતી. આરોપી અમદાવાદના વસ્ત્રાપુર, બોડકદેવ, સેટેલાઇટ, સોલા, બોપલ, યુનિવર્સિટી અને આનંદનગર જેવા પોશ વિસ્તારોમાંથી વાહનોની ચોરી કરી હતી. અત્યાર સુધી આરોપીએ 32 વાહનોની ચોરી કરી હતી. તેમાં 31 ગુનાના ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે.
20 વસ્ત્રાપુર, 4 બોડકદેવ, 2 સેટેલાઇટ, 2 આનંદનગર, 1 સોલા હાઈકોર્ટ, 1 ગુજરાત યુનિવર્સિટી અને 1 બોપલ પોલીસ સ્ટેશનમાં જુદા જુદા એફઆઈઆર નોંધાયેલી છે અને 31 જેટલો અનડિટેક્ટ ગુના આ મોટા વાહન ચોરની ધરપકડથી ડિટેક્ટ થયેલ છે. આ કોવિડથી પહેલાં અમદાવાદમાં રહેતા હતા અને ત્યાર પછી આપના વતન જતા રહ્યા હતા.
રાજસ્થાનમાં એક સમયે ખેતીકામ કરી મહેનતનો રૂપિયો રડતો પોપટ લબાના કોરોના બાદ શોર્ટકટથી રૂપિયા કમાવાના ચક્કરમાં પડ્યો. જે રસ્તો તેણે અપનાવ્યો હતો એ એક દિવસ તો તેને જેલના સળિયા પાછળ ધકેલશે તે નિશ્ચિત હતું. આરોપી સાથે આ ગુનામાં અન્ય કોઈ સામેલ છે કે નહીં તે જાણવા પોલીસ તપાસ કરી રહી છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.